સરકાર પ્રજાની સુખાકારી માટે લાખોની રકમ ફાળવે છે, પરંતુ ભ્રષ્ટાચારનો બોરિંગ છેવાડાના ગામો સુધી ફેલાયેલો છે. તેવામાં ગીર સોમનાથના તલાલા તાલુકાના હડમતિયા ગીર ગામે નવા panchayat ભવન માટે સરકારે રૂપિયા 16.50 લાખની ગ્રાન્ટ ફાળવીને 2 વર્ષ પૂર્વે panchayat ભવનનું નિર્માણ પણ કર્યું હતું, પરંતુ હજુ સુધી આ panchayat ઘર લોક ઉપયોગી બન્યું નથી. જોકે અત્યંત નબળી ગુણવત્તાના કામના કારણે આજે લાખોના ખર્ચે તૈયાર થયેલ panchayat ભવન ખંડેર જેવી સ્થિતિમાં ફેરવાઈ ગયું હોવાનો ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે.
અમારી માંગ છે કે જો સરકાર દ્વારા ગ્રામ પંચાયતમાં આવી સુખાકારી માટે પંચાયતો બનાવવામાં આવે તો જે તે કોન્ટ્રાક્ટરે કામ આપ્યું હોય અથવા નિરીક્ષણ માટે જે કોઈ અધિકારી આવ્યા હોય એને પણ આમાં ધ્યાન દેવું જોઈએ. અને જો આવું કામ બનેલ છે તો અત્યાર સુધીમાં હજી કોઈ તપાસ કરવામાં કેમ નથી આવી?
તલાલા તાલુકાના હડમતિયા ગીર ગામના સરપંચના જણાવ્યા અનુસાર, જ્યારે આ ભવનનું નિર્માણ થયું હતું ત્યારે ભ્રષ્ટાચાર આચરી અત્યંત નબળી ગુણવત્તાનું કામ થયું હતું અને જે સમયે લેખિત ફરિયાદ પણ કરી હતી, પરંતુ ભ્રષ્ટ તંત્રના અધિકારીઓએ કોઈ પગલાં લીધા નહીં અને આજે લાખોના ખર્ચે તૈયાર થયેલ panchayat ભવન જર્જરિત બની ગયું છે. એટલું જ નહીં, હાલ આ panchayat ભવન અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની રહ્યું હોય તેમ આજુબાજુના વિસ્તારમાં દારૂની બોટલો પણ નજરે પડી હતી. ત્યારે પ્રજાના પૈસાને પાણી કરનાર ભ્રષ્ટ અધિકારી અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કડક કાર્યવાહીની ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અમે જિલ્લામાં 2-3 વખત રજૂઆત કરી, લેખિતમાંય કરી છે અને મૌખિકતાય કરી છે, પણ કામ બરાબર વ્યવસ્થિત થયું જ નહીં. અને કંત્રાટી એ કામ એની રીતે નબળું જ કામ કર્યું. પથ્થર ભરાવ્યા, સીડી પડાવી, એક વખત સ્લેપય પડાવ્યો, છતાંય કામ સારું થયું જ નહીં. અત્યારે આ building ના આ જે પૈસા જે વપરાણા છે ને એ હાવ બેકાર ગયા કહેવાય. એમ કહેવાય કે સરકારના પૈસા બેકાર ગયા કહેવાય છે, કે કારણ કે building હાલે એવું જ નથી.